દ્વારકામાં બેતાલીસ ગામ વચ્ચે એક જ સબ રજિસ્ટ્રાર કચેરી કાર્યરત છે, તે પણ ગોકળગાયની ગતિએ કામ થતું હોવાથી વકીલ મંડળમાં રોષ જોવા મળ્યો છે. રજિસ્ટ્રાર કચેરીની કામગીરી એકાંતરે થતા વકીલો અને પક્ષકારોને હાલાકી ભોગવવી પડે છે અને દિવસે ને દિવસે દસ્તાવેજોની કામગીરીમાં વધારો થતા વકીલો પક્ષકારોનું વધુને વધુ ધસારો જોવા મળી રહ્યો છે, જેને લઈ વકીલોએ આજે દ્વારકા પ્રાંત અધિકારીની કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું.
આજરોજ દ્વારકા વકીલ મંડળના વકીલશ્રીઓ દ્વારા સબ રજિસ્ટ્રાર કચેરીમાં જે જે મુશ્કેલીઓ પડે છે એના અનુસંધાને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. હાલમાં ગુજરાત સરકાર અને ભાજપ સરકાર તથા સમગ્ર દેશ દ્વારા જ્યારે દ્વારકાનો ખૂબ જ સારી રીતે વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મિલકતના ટ્રાન્ઝેક્શન ખૂબ જ સારા પ્રમાણમાં વધી રહ્યા છે. જ્યારે સરકાર તરફથી જે આટલું ડેવલપમેન્ટ કરવામાં આવે છે અને ઉલટાનું સબ રજિસ્ટ્રાર કચેરીમાં કે જે દરરોજ નિયમિત ચાલતી હતી એને બદલે હાલમાં એકાત્ર કચેરી કરવામાં આવેલી છે.